ત્રણ આવી જાય કા?
300માં ત્રણ આવે.
જો આમ સબસ્ક્રાઈબર વધારે જો.
સંપૂર્ણ વ્યવસ્થા સાથે
નોટિફિકેશન ઓન નથી કર્યું ખરા.
આમાંય ના હોય.
હાલો 1K ની પાર્ટી જો. ભાઈ ભાઈ મસ્ત મજાના ઢોસા ખાવા પૂગી એવા ઢોસા ખાવા જો પાર્ટી બધી. કેમ છો મિત્રો, મજામાં? તો જો ભાઈ થઈ ગયા તૈયાર, નાહી ધોઈને બ્લોગનો સ્ટાર્ટ કરે છે જી વાડીઓમાંથી, ગામડાથી, બરાબર ને? હમણાં તમે કહેતા હશો ભાઈ કેમ ગામડે ને ગામડે હોય છે. તો હમણાં છે ને ગામડે ને ગામડે છીએ અને આરામ ઉપર છીએ. હમણાં ગાડી હમણાં થોડુંક કામકાજ ચાલે છે અને વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ પહેલાં, પછી વાતો કરશું મસ્ત મજાની. આજે વ્લોગમાં મસ્ત મજાની મોજ આવવાની છે. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, બાકી મોજમાં રહેજો. હા ચાલો મળાવું શીતલ નિશાને બિંદુને દાદાને વડીમાને, પછી આપણે કન્ટિન્યુ કરશું આગળ વિડીયો, બરાબર? તો કન્ટિન્યુ રહેજો ને. આપણી વાડીનો નજારો જો કેમ લઈ લે છમ જેવી છે ને, સૂર્યદેવ મસ્ત મજાના આજે સવારના નીકળ્યા છે અને વાગી ગયા છે સાંજના 5:45, બરાબર? 5:40 થઈ ગઈ છે અને ભાઈ અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આજે જવાનું છે મેળામાં ખંભાળી. આજે સ્ટાર્ટ થયો છે રખપાંચમનો. જો કે રખપાંચમ તો હજી કાલના દિવસ પછી છે, પણ પહેલાં 3 દિવસ પહેલાં ચાલુ થઈ જાય એટલે રખપાંચમના દી સમાપ્ત થઈ જાય. તો ચાલો કન્ટિન્યુ રહેજો. જો આ અમારા નિશાબેન, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ભેહું બેહું ચારી આવ્યા જો, વાહ.
હા. હાલો હવે આપણે કેમણાક લઈ જાવ અમને. એવું ચારીએ એમાં નકર આમ દૂધ નહીં પાઈ તમને, દેવું નહીં અમે દૂધ હાંજે.
આ અમારા જેલીબેન, વાહ. જો તારે ક્યાં જવું?
એને લઈ જાઓ મેળામાં.
મેં આવું ના અમારા વડીમાં
કરી આવો મેળો.
શું વાત છે?
નવરા છે.
હે
આજ ખરાર છે.
વારી હકી હાય નહીં.
બહુ મજા હે.
આની કોમ અમારા દાદાજી ખાંગા પડ્યા છે, સાંઈ બાબા જોય આખો દિવસ અને બેઠા હોય.
ખાંગા પીડ્યા. સાંઈ બાબા, સાંઈ બાબા છે.
આની કોમ અમારી આ બે ઢીંગલીઓ જો.
હાય હેલો, કેસે હો?
વાહ વાહ વાહ.
ફૂલરા જાતા ને.
હાલો કોણ કોણ તૈયાર થાય છે?
તીન.
શીતલ તારે તારે વાહ
તીન તીન. ખોટું બોલે હે, ખોટું બોલે હે, નથી આવતી. હું નિશા બે આવી એને પાંચમના દિવસે લઈ જવાની હે.
વાહ. હાલો તો કન્ટિન્યુ રહેજો, કોણ કોણ જાય જોશું વીડિયો. જો મેળામાં આવી ગયા આપણે, મેળામાં
જો તો ખરી મારા વાલા, આવા આવા નાના નાના ભૂલકા દાન પૂન કરે છે.
દાન પૂન કરો ભાઈ.
આ તમને આડું આવશે ખરેખર મારો દ્વારકાનો નાથ
જો
આડું આવશે ક્યાંક.
તમને ભાઈ સદબુદ્ધિ.
આપે અને મારો
એ તાજ.
હે હા
વાલો આ તમારા ધંધા ઉદ્યોગમાં તમારા આવા કોઈ ધાર્યા, પણ મારો વાલો દ્વારકાનો નાથ કામ કરશે ભાઈ તમારો મારો વાલીડો.
જો
ગૌ સેવા.
હા હા ભાઈ, મેળો સ્ટાર્ટ અહીં છે.
હાલો
હાલો જો મેળામાં આવ્યા છે. આ બેન અહીંયા મુહૂર્ત કરવા માંડી અમારી.
છકડાથી.
હાલો જો જો તા રેડુમાં. એટલે આ ભાઈનો અમારો વ્લોગ ઉતારવાનું ભૂલી ગયો, બસ ચાલુ કરી દીધો મારામાં મારામાં હો. રેડી ને અંદર નહીં ને. હાલો જો જો દા રમકડાની રમઝટ ભાઈ ભાઈ. હાલો મોજ આવે ભાઈ બીજી રીતની હો ભાઈ ભાઈ. અમારા વ્લોગરો વધી ગયા છે જો.
ભાઈ મારો આ માસ્ક લેવું
એ ભાઈ આ લે એક નહીં, આ રોગા વિડિયા હાટું કરે છે બધે.
અરે તું રડતી હતી ને લે,
એ એ
હું લઈ જાઉં પછી હું
એ રેવા દો રેવા દો હવે રેવા દો.
ભાઈ તને આપે.
હા ભાઈ હા ભાઈ લડી ના લેવાનું.
मेले में ऐसे ही होता है, मजा ऐसे ही आता है छपरी वेड़ा करके।
હાવ જપરી વેળા કરે છે. હાવ એટલે હાવ.
नहीं लिया नहीं
હા કયું લેવું બોલ? હા કયું લેવું બોલ? હા લેવું હે?
हाँ नहीं है बाला। हाँ भाई મસ્ત है કપડા.
આવડું આજુ ના લેવાય, આવડું
આના કપડા મસ્ત है।
ત્રણ આવી જાય કા?
આ છેલ્લે દિવસે 300 માં નહીં હોમાય તન દેવી પોહાય.
હા વાંચી વાંચી.
નથી ભાઈ, આ તો છોકરીનો શોખ છે, બાકી કોઈ ના દેવું. અડીડી ભાઈ, અને હું ભડકું હમાય છે.
યા ભાઈ સાચું કહી ગયો જો. એ કે આમાં ત્રણ આવી જાય 150.
ભાઈ કમાવતા દિયો બિચારા ભાઈને.
હાલો આપણે ના લૂંટવા છે, બાકી બધા ગમે એમ કરે. જો
ભાઈ સાહેબ જે હું ન્યૂઝ કરીને
વાહ રે વાહ. એ આ ચાર બંગડી વાળી, એ ચાર બંગડી વાળી, એ એ એ બબે સ્ટેરિંગ. એ એ એ એ ભાગેલા જો, પકડજે પકડજે.
વાહ, રમકડા જેવડા કેવા કેવા કાઢ્યા વાહ, આ હું
જો.
જો તમને આ કાઢી લેવા દે.
થોડી આ ગયો ઓલા.
ભાઈ બીજા લીધું નથી. જરાય.
અન મેડમ.
આ ખેલ કરે હો ભાઈ, બધા ખેલ હે. આવો બધા જો જો જો. એ થાર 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 ગિફ્ટ તને આપી.
હાલે હું ગિફ્ટ ગિફ્ટ
હાલ, સુખનો સૂરજ ઉગી ગયો. જો
નાની છોકરી આને લઈ દ્યો બધું.
એ હવે બસ કરો, બસ કરો. આ ભૂખ ભેગા કર્યા છોકરીઓ, આ છોકરી આજે ભૂખ ભેગા કર્યા હો.
હે? અરે લીધું નથી કાકા, એમ થોડું હાલે કે. ઓય ટ્રેનમાં બેસું.
જો ટ્રેન હાલે, જો ટ્રેન હાલે. હાલો ટ્રેનમાં બે, હાલો. એ ટ્રેનમાં બેવો દાદા, ટ્રેનમાં ટ્રેનમાં. હાલો જો ટ્રેન ચાલુ છે, નાના નાના છોકરાઓની રાઈડું ચાલુ છે, બાકી મોટી તો બંધ છે.
મારે બેસવું. કાકા બેસું.
જો આ નિશાને જો તો.
ઓય ભાઈ, આમાં બેસવું.
શીતલ, મારે પીવું,
તો લઈ લ્યો ને.
એ
પી ગયો તો હું થી વરે.
પીવડાવો મને.
પીવડાવી આલ્યો. સ્પેશિયલ તમારા માટે કંઈક અલગ જ.
હાલો જો શીતલના ખાતે આપણે આજે મોજ મારી ગયો, બધો દાયરો પૂગ્યો છે શીતલને. જાજો
મારા ખાતે કોણે કીધું? ફ્રી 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 આજે.
આજે શીતલના ફ્રી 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 પ્રમોશન બહુ કર્યા છે આજે. હાલો હાલો જો અમારે નિશાબેન બેસી ગયા. જો આમાં કોપીરાઇટ આવી જાય એટલે બહુ નહીં ઉતારી છે. સિનેમેટિક શોર્ટનો નજારોમાં. અલે તને જેવું હા, અરે એક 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 થંબનેલનો ફોટો લઈ લે ખાલી.
બીક લાગે આપણે. નહીં હો.
હા ભટ્ટું ભગત છે. હા જો આમાં નિશાબેન બેસી ગઈ. જો હા, જો આ લોકો હે ને સબસ્ક્રાઈબ કરે છે બધા. આ ભાઈને અમારે હે ને 10 સબસ્ક્રાઈબ ઘટે છે, એ બધાને ગોતી ગોતી સબસ્ક્રાઈબ કરે છે. જો
રેડી રેડી
જો બધાને મોબાઈલ લઈ લઈને કરીએ, ધરાર કરે જોઈ લ્યો, ધરાર સબસ્ક્રાઈબ કરે જોઈ લ્યો.
રેડી રેડી. એમાં જ ખુશ થઈ ગયા, એક કે થઈ ગયા ને એટલે.
જો આમ સબસ્ક્રાઈબર વધારે. જો નોટિફિકેશન ઓન નથી કર્યું, કરો નોટિફિકેશન ઓન કરો.
સંપૂર્ણ વ્યવસ્થા સાથે માવા મલાઈ અને સૂકા મેવાથી ભરપૂર ગોલા એટલે રાધેશ્યામના ગોલા.
જો આ ઓલી કરતા જો
સાથે કેડબરી કાલા ખટ્ટા, કાચી કેરી જેવી અવનવી ફ્લેવરના ડ્રાયફ્રૂટથી ભરપૂર ગોલા એટલે રાધેશ્યામના ગોલા. રાજકોટના પ્રખ્યાત
આ મેળામાં નથી આવ્યો, સબસ્ક્રાઈબ ગોતવા આવ્યા જોજો, સબસ્ક્રાઈબ કરવા આવ્યો છે.
રાધેશ્યામના માવા મલાઈ ડ્રાયફ્રૂટથી ભરપૂર રાધેશ્યામના
જો જો
તમાર પાસે છે ભાઈ?
ગોલા. તો સકુટુંબ પધારો, રાધેશ્યામના ખાટા મીઠા ગોલા ખાવા.
આ મેળામાં ફરવા નથી આવ્યા, આ બધા સબસ્ક્રાઈબ ગોતવા આવ્યા.
પાર્ટી મળે ને, પાર્ટી મળશે આજે.
મારા ભાઈને થઈ ગયા 1K પૂરા. એને
અનસબસ્ક્રાઇબ કર.
આ ભાઈને 1K થઈ ગયા છે. પાર્ટી મળતી હે.
હાલો મેળામાં કેક કાપવી. હાલો
મેળામાં ને કૃષ્ણ આઈસ્ક્રીમ જઈને કાપીએ.
હાલો
અમેરિકન નર્સ.
ઓ
હાલો, અમારા જીતભાઈને થઈ ગયા 1K બધા.
હજી સબસ્ક્રાઇબ, અરે હજી સબસ્ક્રાઇબ કરતા હોય, હજી બધું ચાલુ જ છે આપણે.
કરો સબસ્ક્રાઈબ કરો હજી બધા. 1K થઈ ગયા 1K.
કાઢો કાઢો, થઈ ગયું તો.
સ્ટાર્ટ.
આમાંય ના હોય.
રેડી થઈ ગયા.
રેડી થઈ ગયા, જોજો.
હાલો સ્ટાર્ટ કરો.
એ જો થઈ ગયા, થઈ ગયા. નથી નથી.
તો અમે અહીંયા પૂગ્યા ને તો જો આજે પચડ દઈ નાખ્યો. આ ત્રણે હવા ભૂકા કાઢી નાખી.
અમે ચાલુ થઈ ગયા, પચર દઈ નાખી, એટલું અડધે ભૂગી ગયા, તમે બહુ મોડા થઈ ગયા.
હે હવે હા આમ હોય 1K તમારા કરી દીધા. હે હું એમને બહાર રાખી દેવાના.
જરાય હરમ ના આવી ને, જરાય હરમ આવે ને.
આ સેલિબ્રિટીને બહાર રાખી દીધા બોલો.
મહેનત તમે કરી 1K કરવા.
હા
એના હરમ જ નહીં આવી ને.
એટલે તો કહું પાર્ટી હું આપી દઉં.
આ 1K અમે કરી દીધા પૂરેપૂરા, બરાબર. અને આને કે કઈ એટલે કઈ દયા ના આવી બોલો.
અરે દયા મને ભાઈ બોલાવે યાર. કઈ વાંધો નહીં, હાલો હું તમને એને પાર્ટી દઈ દઉં મસ્ત મજાની.
મસ્ત મજાની પાકો.
હોવ હોવ
હાલો પાર્ટી કરી નાખી આજે 1K ની હો.
ઠીક છે સાહેબ, કોમ્પ્રોમાઇઝ
જો ભાઈનો 1K થઈ ગયો, કેક
ઓય
રેડી.
લઈ આવ્યો હો ભાઈ.
એમ નહીં ફોટો પડે
જોજો ભાઈ, ભાઈ કેક મસ્તી લીધી.
મને કે પોસ્ટ પોસ્ટ દેતા કઈ આવડે નહીં.
1K સેલિબ્રેશન
પોઝ ને તો નથી આવડતા, હવે 1K ના પોઝ નહીં કરવાના.
આ નીચે
સેલિબ્રેશન કોંગ્રેચ્યુલેશન.
નિશા તો પોસ્ટ દે યાર.
જો આ બાજુ જો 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 ચારે બાજુ ફરતી બાજુ મોબાઈલ મોબાઈલ ફોટા પાડે ને વિડીયો બને.
ઊભો રહે. વનકે ની પાર્ટી.
હાલો, 1K ની પાર્ટી જો. ભાઈ ભાઈ, તૂટી પડ્યા, હા તૂટી પડ્યા. જો, હા ભૂખડજી, હા ભૂખડજી.
1K ની પાર્ટી બધાને ઘણા એમ લાગતો હોય 1K ની પાર્ટી યાર, 1K માં હું હે, પણ જે 1K કરવા પડે ને એને ખબર હોય.
1K ભાઈ જેને થયા હોય ને, હા, 1K કેમ કરવા ને એ 1K કર્યા હોય ને એને ખબર હોય.
મહેનત કરી હોય ને એને જ ખબર હોય
હા, તો જો અમારા ભાઈ માટે અમે લડી લીધું હતું આજે.
ઓ ભાઈ સાહેબ, અમારાથી નહીં નીકળે.
જો, કંગ્રેચ્યુલેશન ભાઈ, કઈ વાંધો નહીં, નો ટેન્શન. મસ્ત મજાના ઢોસા ખાવા પૂગી એવા ઢોસા ખાવા જો પાર્ટી બધી. હા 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 હા, જો
1K ની એટલે ખુશી હે ને ભાઈ.
હાથમાં નથી દેતી નહીં.
ભાઈ ઢોસા ખવડાવે.
1K ની ખુશીમાં હાથમાં નથી દેતા હોય કઈ. જો ઢોસા ઢોસા હજી તો આવે છે. ચાલો ખાઈ નાખી મસ્ત મજાના ઢોસા. નિશાબેન ખાવાના?